પૈસાને વેડફાય નહીં એક વેપારીને ઘેર એકનો એક દીકરો આથી માતાપિતા પુત્રને બહુ લાડ કરે એને ખુશ રાખવામાં તેઓ કોઈ ખામી આવવા દે નહીં વધારે પડતા લાડથી પુત્ર બગડવા લાગ્યો એ જેમ જેમ મોટો થતો ગયો તેમ વધુને વધુ ઉડાવ થતો ગયો ખોટો ખર્ચ ન કરવો જોઈએ એવી એને ખબર પડતી નહીં આથી માતાપિતાને ચિંતા થવા લાગી પુત્રને સુધારવા માટે માતા પિતાએ ઘણા પ્રયત્નો કર્યા પણ કોઈ ફરક પડ્યો નહીં એક દિવસ પિતાએ પુત્રને કહ્યું બેટા મારી પાસે જે કાંઈ છે તે તારું જ છે પણ શરત એકેતુ પણ કમાઈ શકે છે એવું તારે બતાવવું પડશે ત્યાં સુધી મારા પૈસામાંથી તને એક પૈસોય નહીં મળે પિતાની ટકોરથી પુત્રને ખૂબ લાગી આવ્યું એણે નક્કી કર્યું હું કમાઈ શકું છું એવું ચોક્કસ બતાવી આપીશ બીજે દિવસે પુત્ર કામની શોધમાં નીકળ્યો ફરતાં ફરતા તેને લારી ખેંચવાનું મળ્યું કામમાં અનાજની ગુણો લારીમાં મૂકવાની ને બીજે દિવસે જઈને ઉતારવાની હતી આખો દિવસ કાળી મજૂરી કરી ત્યારે એને એક રૂપિયો મળ્યો રૂપિયો લઈ એ ઘેર ગયો એણે રૂપિયો પિતાજીને આપ્યો ઘરની પાછળવાડામાં એક કૂવો હતો પિતાએ તો પુત્રના દેખતા એ રૂપિયો કૂવામાં નાખી દીધો થોડા દિવસ આમ જ ચાલ્યું પિતા દીકરાને કશું કહે નહીં અને એની કમાણીનો રૂપિયો કૂવામાં નાખી દે હવે પુત્ર અકળાયો તેણે પૂછ્યું પિતાજી મારી કાળી મજૂરીનો રૂપિયો તમે આમ કૂવામાં શા માટે નાખી દો છો પિતાએ એને કહ્યું હું જાણું છું કે તું દિવસભર સખત મજૂરી કરે છે ત્યારે એક રૂપિયો કમાય છે તારી મહેનતનો એક રૂપિયો જ્યારે હું કૂવામાં નાખી દઉં છું ત્યારે તારું હૃદય કપાઈ જતું હશે એ પણ હું સમજી શકું છું એ જ પ્રમાણે દીકરા મારા કમાયેલા રૂપિયા તું જ્યારે ગમે તેમ વેડફી નાખતો હતો ત્યારે મને કેવું લાગતું હશે એ તને હવે સમજાયું હશે પુત્રને પોતાની ભૂલ સમજાઈ ગઈ એણે પિતાને કહ્યું હવેથી હું રૂપિયા ગમે તેમ વેડફીશ નહીં